મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની આ પવિત્ર ભૂમિ ઉપર ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરે છે પરંતુ આપણી સમજને સ્વસ્થ કરીએ અહીંયા આગળ બાબુઓની સરકાર છે હું ખૂબ વિચારી અને સમજદારીપૂર્વક બોલું છું અત્યાર સુધી ગુજરાતના કાયદાઓ એવા હતા કે કોઈ પણ પોલીસ સ્ટેશનના તાબામાંથી પંદર હજારનો દેશી દારૂ અને પચીસ હજારનો વિદેશી દારૂ પકડાય તો એ પોલીસ સ્ટેશન જવાબદાર એનો અધિકારી જવાબદાર એના ઉપર કાયદાકીય ખાતાકી તપાસ થતી હતી એના ઉપર બંધનો પણ હતા આજે બે દિવસ પહેલા આ ભાજપાની સરકારે માફ કરજો આ બાબુઓની સરકારે એક તગલગી નિર્ણય લીધો કે કોઈ પણ ગુજરાતના પોલીસ સ્ટેશનના તાબામાંથી એક લાખ કરતા ઓછો દારૂ અને અઢી લાખની કિંમતનો વિદેશી દારૂ પકડાય તો એમાં કોઈ પણ પોલીસ સ્ટેશન કે પોલીસ અધિકારી કે કર્મચારી જવાબદાર નહીં એને મુક્ત કરી દીધા આનો મતલબ કે ગુજરાતના બાબુઓની સરકારના બાબુઓએ ગુજરાતના આઠ ધોરણ પાસ ગુજરાતના ગૃહમંત્રીને તમાચો માર લીધો છેતરી માખ્યો અને ગુજરાતની જનતાની સામે લઠ્ઠા કાંડ જેવી પ્રવૃત્તિઓના રીતસરનું બાબુએ નિમંત્રણ આપી દીધું આ વાસ્તવિકતા છે નશાબંધી કાયદો ગુજરાતમાં બે હજાર સત્તર થી ઓગણીસ ની વચ્ચે આવ્યો આ ભાજપાની સરકાર જ લાવી બાબુઓની સરકાર જ લાવી એ સમયે એક આંકડા મુજબ અમદાવાદ શહેરમાં છ હજાર બુટલેગરોને ઉપર ફરિયાદ નોંધાયેલી ગુના નોંધાયેલા અને બે હજાર ત્રેવીસ માં કાયદો આવ્યા પછી

કે અહીંયા બાબુઓની સરકાર ચાલે બાબુઓનું રાજ ચાલે છે અને બાબુઓની મનમાની ચાલે છે અને ભાજપાના આગેવાનો એ નતમસ્તક આ બાબુઓ સામે છે